જય હિન્દ, સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ ઉપર. આજના વિડીયોમાં આપણે જાતિનો દાખલો કેવી રીતે કઢાવવો, આ દાખલો કઢાવવામાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તે દરેક માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. Jati no dakhlo એટલે કે cast Certificate એ એક એવા સરકારી દસ્તાવેજ છે જે એક વ્યક્તિની જાતિ, જેમ કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને તેમના સંબંધિત લાભોને પ્રમાણિત કરે છે. આ દાખલો વિવિધ સરકારી યોજનાઓ, શિક્ષણમાં આરક્ષણ, નોકરીમાં આરક્ષણ, લોન તેમજ શિષ્યવૃત્તિ માટે ઉપયોગી જરૂરી બને છે. ગુજરાતમાં પણ જાતિના દાખલા પ્રાપ્ત કરવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને પદ્ધતિ ઉપલબ્ધ છે. આપણે પગલાંવાર સમગ્ર પ્રક્રિયા, લાયકાત, દસ્તાવેજોની યાદી અને અરજીની રીત જાણીશું. સૌપ્રથમ તો આપણે જાણીએ કે જાતિના દાખલાનું મહત્ત્વ શું છે. તો શૈક્ષણિક સંસ્થાઓમાં એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે આરક્ષણ મળે છે. સરકારી નોકરીઓમાં આરક્ષણનો લાભ મેળવવા માટે, વિવિધ સરકારી યોજનાઓ અને સહાયના લાભ મેળવવા માટે, શિષ્યવૃત્તિ અને લોન માટે જરૂરિયાત, રેશન કાર્ડ સંબંધિત લાભો પણ મળે છે. જાતિના દાખલા માટે લાયકાત શું છે? તો અરજદાર ભારતનો નાગરિક હોવો જરૂરી છે. અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જરૂરી છે. જે જાતિના પ્રમાણપત્ર માટે અરજી કરવી છે તે જાતિ ઓફિશિયલ યાદીમાં સમાવિષ્ટ હોવી જરૂરી છે. પિતાના ઓળખ દસ્તાવેજો અને પેઢીગત દાખલો હોવો જરૂરી છે. હવે વાત કરીએ કે જાતિનો દાખલો એટલે કે cast Certificate કઢાવવા માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે. અરજદારનું આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ અથવા ઇલેક્ટ્રિસિટી બિલ અથવા તો પાણીના બિલની રહેઠાણનો પુરાવો, જન્મનું પ્રમાણપત્ર અથવા તો એલસી એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પિતા અથવા પિતામહના જાતિનો દાખલો, એટલે કે જો અરજદારના પિતાનો જાતિનો દાખલો ન હોય તો કોઈ પણ બ્લડ રિલેશનવાળાનો જાતિનો દાખલો હોવો જરૂરી છે, જેમ કે પિતાના ભાઈ, પિતાના બહેન. તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જેમાં તમારી જાતિ દર્શાવેલી હોવી જરૂરી છે. cast Certificate તમે ઓનલાઈન પણ કઢાવી શકો છો. ઓનલાઈન કઢાવવા માટે તમારે સૌથી પહેલાં official website digital Gujarat portal ઉપર આવવાનું રહેશે. ત્યારબાદ તમારે ત્યાં રજિસ્ટ્રેશન કરીને તમારું અકાઉન્ટ બનાવવાનું રહેશે અને લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમારે કાસ્ટ સર્ટિફિકેટને પસંદ કરીને અરજી ફોર્મ ભરવાનું રહેશે. નામ, સરનામું, જન્મ તારીખ, જાતિ અને શૈક્ષણિક વિગતો વગેરે દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ફોર્મ સબમિટ કરીને અરજીની રસીદ ડાઉનલોડ કરવાની રહેશે અને યોગ્ય કચેરીમાં ઓનલાઈન નોંધણી પછી રૂબરૂમાં દસ્તાવેજો જમા કરાવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે ઓફલાઈન અરજીની, તો તમે ઓફલાઈન અરજી પણ કરી શકો છો. તાલુકા મામલતદાર કચેરી અથવા તો જિલ્લા કલેક્ટર કચેરી અથવા તો ઈ ગ્રામ કેડર અથવા તો આંગણવાડી કેડર થ્રુ તમે તમારું cast Certificate કઢાવી શકો છો. ઓફલાઈન અરજીમાં તમારે તાલુકા કચેરીમાંથી જાતિના દાખલા કઢાવવાનું ફોર્મ મેળવવાનું રહેશે. જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ ભરીને તમારે જમા કરાવવાનું રહેશે. અધિકારી તરફથી ચકાસણી પછી તમને દાખલો 15થી 20 દિવસમાં મળી રહેશે.
આ cast Certificate તમારે ખાસ કરીને 10મા ધોરણ બાદ કઢાવવાનું રહેતું હોય છે. તેમજ આ cast Certificate લાઈફ ટાઈમનું હોય છે, જેથી તમારે આ ખોવાય નહીં તે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. માહિતી પસંદ આવી હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તેમજ વધુને વધુ લોકો સુધી મારો આ વિડીયો શેર કરજો.